ગુજરાતીઓને ત્યાં નાના મોટા શુભ પ્રસંગ હોય ત્યારે લાપસી બનતી હોય છે. તો ફાડા લાપસી છે તે છૂટી નથી બનતી, ઘણીવાર ચિકાસ આવે છે. તો ચાલો જોઈએ ટિપ્સ સાથે લાપસી બનાવવાની રીત. તો હાફ કપ જેટલું ઘી ગરમ કરીશું, પછી 1 કપ જેટલા ઘઉંના ફાડાને લાલ થાય ને ત્યાં સુધી શેકીએ, એટલે 7થી 8 મિનિટ જેટલો ટાઈમ લાગશે. પછી તેમાં પોણા કપ પ્રમાણે કાજુ બદામના ટુકડા ઉમેરી 1 મિનિટ માટે શેકી લઈએ. અને સાઈડમાં છે ને આપણે 4 કપ પ્રમાણે પાણી પણ ગરમ કરી લેવાનું છે. અને તમે લાપસી શેકો ને ત્યાં સુધી તો પાણી ગરમ થઈ જતું હોય છે. તો 4 કપ પ્રમાણે પાણી થોડું વરાળ વળે ત્યાર પછી શેકેલી લાપસી તેમાં ઉમેરી દેવાની છે. અને ધીમા ગેસ પર આપણે તેમાં 5થી 6 વિસલ કરીશું, એટલે જો આવી એકદમ સરસ છૂટી અને બફાઈ જશે. ત્યાર પછી ફરીથી કડાઈમાં લાપસી લેશું. 1 કપ જેટલી ખાંડ ઉમેરી અને ખાંડને ઓગાળી એટલે આવું પાણી થશે. ત્યાર પછી તેને 2થી 3 મિનિટ શેકીને તેમાં સૂકી પીળી દ્રાક્ષ, ખસખસના બી, એલચીનો પાવડર અને જાયફળનો પાવડર ઉમેરી દઈએ અને પાણી બધું તેની અંદર શોષાઈ જાય અને ઉપરથી ઘી દેખાય ત્યાં સુધી તેને રોસ્ટ કરવાની છે. તો લાપસી તમારી રેડી છે. તો આ પ્રમાણે તમે પણ લાપસી બનાવો તો એકદમ છૂટી અને દાણેદાર બનશે.